નમસ્કાર મિત્રો, આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. કપાસ પેટી અગિયારસો સાઠથી પંદરસો ને અગિયાર, લોકવન ઘઉં પાંચસો ત્રીસથી પાંચસો ને નેવું, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો પચાસથી છસો ને છેતાલીસ, જુવાર સફેદ જુવાર સાતસો ચુમ્મોતેરથી નવસો ચાલીસ, બાજરી ત્રણસો નેવુંથી ચારસો ચાલીસ, તુવેર પંદરસોથી એકવીસો ને છ, પીળા ચણા નવસો એકોતેરથી અગિયારસો ને બે, સફેદ ચણા અઢારસો પચાસથી અઠ્યાવીસો ને પચાસ, અડદ ચૌદસોથી અઢારસો પચાસ, મગ તેરસો સાઠથી બે હજાર બાર, દેશી વાલ અઢારસોથી ચોવીસો સિત્તેર, મઠ એક હજાર એકાવનથી તેરસો પચાસ, વટાણા છસોથી અગિયારસો, કળથી તેરસોથી એકવીસો, સિંગદાણા સોળસો પચીસથી સત્તરસો પચીસ, જાડી મગફળી એક હજાર એંસીથી તેરસો અઢાર, ઝીણી મગફળી એક હજાર નેવુંથી બારસો એંસી, તલી પચીસોથી ત્રણ હજાર ને અડસઠ, સૂરજમુખી પાંચસો ચાલીસથી છસો ત્રીસ, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો ચોત્રીસ, સુવા સત્તરસો પંચાણુંથી સત્તરસો ને પંચાણું, સોયાબીન આઠસો સાઠથી નવસો ચાર, સિંગફાડા અગિયારસો પચાસથી સોળસો ને દસ, કાળા તલ અઠ્યાવીસો પચાસથી એકત્રીસો ને અડતાલીસ, લસણ સત્યાવીસોથી સુડતાલીસો, ધાણા અગિયારસોથી તેરસો દસ, સૂકા મરચાં પંદરસોથી ત્રણ હજાર ને આઠસો, ધાણી અગિયારસો એંસીથી તેરસો એંસી, વરિયાળી તેરસો પચાસથી ચૌદસો ને ત્યાસી, જીરું ચોપનસોથી છ હજાર ને ચાલીસ, રાઈ એક હજારથી તેરસો ને પાંત્રીસ, મેથી નવસો પચાસથી બારસો ને બાવીસ, રાયડો નવસોથી નવસો ને ચોપન, રજકાનું બિયારણ પાંત્રીસો પાસઠથી ત્રણ હજાર નવસો, ગુવારનું બિયારણ એક હજારથી એક હજાર ને વીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં અમારા મળતા રહેશે.